D N T V, a leading local news channel of Vadodara.
વાહન ચાલકોની સેફટીને ધ્યાનમાં રાખીને સરકારે હેલ્મેટનો કાયદો અમલમાં મૂક્યો છે, ત્યારે હેલ્મેટને લઈને વડોદરાના મહેશભાઈ ખૂબ સારી રીતે વાતને સમજાવી રહ્યા છે. વડોદરા શહેરના એક સામાન્ય વર્ગના મહેશભાઈ માછી નામના વ્યક્તિએ હેલ્મેટના નિયમ તેમજ પોલીસ દાદાઓ તરફથી ફરજિયાત હેલ્મેટ પહેરાવાના નિયમને લઈને શહેરના મધ્યમ વર્ગીય વ્યક્તિએ બાઇક ઉપર હોય કે સાયકલ ઉપર, તે બાઇક પર હોય કે સાયકલ પર હેલ્મેટ પહેરીને ઘરેથી નીકળે છે તેમ જણાવ્યું હતું. રોજના પચીસ કિલોમીટરની સફર તેઓ કરે છે. આ મહેશભાઈ મૂળ ફેબ્રિકેશનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. મહેશભાઈ માછી વર્ષમાં બે વખત હેલ્મેટની ખરીદી કરી પોતાની સેફટીનું ધ્યાન રાખે છે. ગોધરેથી છગનલાલ એસ્ટેટ સુધી સાયકલ પર હેલ્મેટ પહેરીને જતા હોય છે તેમ તેમણે ઉમેર્યું હતું.
બસ, કાકાને આગળ જવા દો.
હવે હેલ્મેટ એટલા માટે પહેર્યું છે કે પોતાની સેફટી માટે, કે એક્સિડન્ટ થાય, પડી જવાય તો એનાથી માથાને સેફટી રહે એટલા માટે.
જી.
અને હું બાઇક પર પણ હેલ્મેટ પહેરીને જ ચલાવું છું હંમેશા.
ઓકે, એટલે તમે સાયકલ હોય કે બાઇક હોય પણ હેલ્મેટ પહેરો છો?
હેલ્મેટ પહેર્યા વગર નથી નીકળતો.
નીકળતા નથી.
હા,
અન્ય લોકોને જે હેલ્મેટ ના પહેરતા તેને લઈને શું કહેશો? તેમને કોઈ મેસેજ આપવા માંગો છો?
એ લોકોને તો હવે એ લોકોની સમજ છે કે ભાઈ હેલ્મેટ પહેરવું ના પહેરવું, પણ ખરેખર હેલ્મેટ પહેરવું જ જોઈએ, કારણ કે પોતાની સેફટી માટે જ છે.
જી. શું નામ છે આપ?
ગવર્મેન્ટે કાયદો કાઢ્યો આરટીઓએ, એ બરાબર જ કાઢેલો છે, પણ લોકોને એનું મગજમાં બેસતું નથી.
જી.